ભારત વર્ષની પરંપરામાં ક્યારે સાધન, સંપત્તિ, સંબંધો અને સત્તાનું મહત્વ હતું જ નહીં, અને માટે લોકો લોકો સમાધાનપૂર્વકનું શાંતિવાળું જીવન જીવવું એને જ જીવન માનતા હતા. ભૌતિકતાવાળું, વધુ સંપત્તિ ભેગી કરવી, વધુ સંબંધો ડેવલપ કરવા, વધુ બુદ્ધિ ડેવલપ કરવી ભૌતિક વસ્તુમાં, એમાં એ લોકો પ્રગતિને માનતા નતા. એ બધા ઉપાધિના સાધન માનતા હતા. શું માનતા હતા? હા. ને માટે એક નાનો પ્રસંગ જે કદાચ આપણે બધાએ સાંભળ્યો પણ હશે, એક નાવિક નાવ ચલાવતો હતો. શું ચલાવતો હતો?
ના.
તે એ નાવિકને નર્મદા નદી પાર કરવાની, આ પારથી પેલે પાર, એમાં અડધો કલાકનો સમય લાગે. હમ એટલે ના બધા નાવિકમાં બધા સાયન્ટિસ્ટો બેઠા. કોણ બેઠા? ને બધા સાયન્ટિસ્ટો અલગ અલગ લોજી વાળા. કેવા લોજી ખ્યાલ છે ને? બધા કે છે હું આ સાયન્ટિસ્ટ છું, તું આ જાણે છે? એ લોકો નથી જાણતો ભૈયા, હું તો નાવિક છું. એ લોકો કહે છે હું આવો સાયન્ટિસ્ટ છું, હું આ જાણે છે? નાવિક કહે છે હું નથી જાણતો. એ લોકો કહે છે હું આ ફિલ્ડનો સાયન્ટિસ્ટ છું, તો કે એ નથી જાણતો. તો કે તારું જીવન નકામું ગયું. અને એમાં પછી પાણીનો પ્રવાહ વધી ગયો અને હોડી, એટલે પછી નાવિકે કીધું તમે તેરિયોલોજી જાણો છો? એ તો તમારા હોય હોય નકામા ગયા. ખ્યાલ આવ્યો? કહેવાનો મતલબ એવો છે, જીવન જીવવા માટેની જરૂરિયાત. અત્યારે.